આયુર્વેદની સૌથી શ્રેષ્ઠ ઔષધિ. મિત્રો, આયુર્વેદમાં એક દવા એવી કઈ છે કે જે બધા વ્યક્તિઓ માટે ઉપયોગી છે, જે સ્વસ્થ વ્યક્તિને વધારે સ્વસ્થ બનાવે છે, જે બીમાર હોય તેના રોગને દૂર કરે છે અને એટલું જ નહીં, આપણને રોગ થાય જ નહીં એના માટે પણ ખૂબ ઉપયોગી છે. અને આ દવા માટે આપણે એક પણ નવા પૈસાનો ખર્ચ કરવો પડતો નથી. તો તમને એમ પ્રશ્ન થશે કે એવી વળી કઈ દવા કે જે લેવાથી આપણને રોગ જ ન થાય અને એની પાછળ કોઈ ખર્ચ જ ન થાય? તો તે ઔષધિનું નામ છે લંઘન, એટલે કે ઉપવાસ. ઉપવાસ શા માટે કરવો જોઈએ, કોણે કરવા જોઈએ, કોણે ન કરવા જોઈએ, ક્યારે કરવા જોઈએ, કેવી રીતે કરવા જોઈએ વગેરે જેવી બાબતો જે આચાર્યોએ કહેલી છે તેને ખૂબ સરળ શબ્દોમાં સમજીશું. માટે વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. મિત્રો, તમને આશ્ચર્ય થશે પણ ઉપવાસ કરવાથી સાજા રહેવાય છે અને ઉપવાસ કરવાથી રોગ મટે છે તેની સૌથી પહેલી શોધ આચાર્ય ચરકે કરી છે. આચાર્યએ કહ્યું છે કે લંઘનમ પરમમ ઔષધમ, એટલે કે ઉપવાસ છે તે સૌથી શ્રેષ્ઠ ઔષધ છે. ઉપવાસ શબ્દ સાંભળીને જરાય ગભરાવાની જરૂર નથી. આજે હું તમને ઉપવાસ કરવાની ખૂબ સરળ રીત સમજાવીશ. આજના આ વિડીયોમાં આપણે આયુર્વેદમાં કહેલું ઉપવાસનું વિજ્ઞાન જોઈશું. નમસ્કાર, હું છું doctor Riddhi Pandya, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આપણે ગુજરાતીઓ કોઈને કોઈ વાર કે ઉપવાસ જરૂર કરતા હોઈએ છીએ. કેટલાક મહાદેવજીને પ્રિય સોમવાર કરતા હોય છે તો કેટલાક શનિવાર કરતા હોય છે. ઘણા લોકો નિયમિત અગિયારસ રહેતા હોય છે અથવા તો ગણપતિજીને પ્રિય એવી ચોથ કરતા હોય છે. આપણને ક્યારેક પ્રશ્ન થાય કે આપણા પૂર્વજોએ આ ઉપવાસને આપણા ધર્મ અને આપણી સંસ્કૃતિ સાથે કેમ જોડ્યા હશે? તો ચાલો સમજીએ કે આ ઉપવાસનું આયુર્વેદની દ્રષ્ટિએ શું મહત્ત્વ છે. ઉપવાસનું મહત્ત્વ સમજતા પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે આપણને રોગ કેવી રીતના થાય છે, કોઈ પણ પ્રકારના વાયરસ કે બેક્ટેરિયાનું ઇન્ફેક્શન આપણને કેવી રીતે લાગે છે. તો આ માટે આપણે એક ઉદાહરણ લઈએ. આપણા ઘરમાં બે કચરાપેટી છે. એક કચરાપેટી એકદમ ચોખ્ખી અને સાફ છે. બીજી કચરાપેટીમાં ભીનો અને સૂકો બધો કચરો નાખવામાં આવે છે. જ્યારે કોઈ પણ માખી કે મચ્છર આવે છે ત્યારે સૌથી પહેલાં કઈ કચરાપેટી પર બેસશે? સ્વાભાવિક જ છે, તમે કહેશો કે જેમાં કચરો ભરેલો છે તેમાં. બસ એક્ઝેક્ટ એવી જ રીતના જ્યારે આપણું શરીર એકદમ ચોખ્ખું હશે ત્યારે કોઈ પણ પ્રકારનો રોગ નહીં થાય કે કોઈ પણ ઇન્ફેક્શન નહીં લાગે.
પણ જ્યારે આપણા શરીરમાં કોઈ પણ કચરો હશે કે ગંદકી હશે ત્યારે આપણને તરત જ ઇન્ફેક્શન લાગશે. મિત્રો, આપણે એ તો સમજી લીધું કે આપણા શરીરમાં જ્યારે કચરો ભેગો થાય ત્યારે ઇન્ફેક્શન લાગે છે. હવે આપણે એ સમજીએ કે આ કચરો આપણા શરીરમાં કેમ ભેગો થાય છે. તો મિત્રો, જો આપણે સ્વસ્થ રહેવું હોય તો આ ત્રણ ક્રિયા આપણા શરીરમાં બરાબર થવી જોઈએ. સૌથી પહેલી દીપન, એટલે કે સારા પ્રમાણમાં ભૂખ લાગવી જોઈએ. બીજું પાચન, એટલે કે ખોરાકનું પાચન બરાબર થવું જોઈએ. અને ત્રીજા નંબરે નિયમિત પેટ સાફ થવું જોઈએ. આ ત્રણમાંથી કોઈ પણ એક ક્રિયા બગડે ત્યારે આપણું શરીર બગડે છે. અત્યારના સમયમાં આપણી લાઈફસ્ટાઈલ ઇરેગ્યુલર થઈ ગઈ છે. રાત્રે મોડા સૂવું, સવારે વહેલા ઉઠવું, સાથે જ વાતાવરણમાં જે પોલ્યુશન છે, પેસ્ટિસાઇડવાળા ફળ અને શાકભાજી લેવામાં આવે છે અને સાથે જ સ્ટ્રેસ, આ બધી જ વસ્તુની અસર આપણી પાચન શક્તિ પર પડે છે અને એને કારણે આ ત્રણમાંથી કોઈ પણ એક ક્રિયા બગડે છે. જ્યારે પણ આપણું પાચન બગડે છે ત્યારે આપણને પૂરતા પ્રમાણમાં ખોરાક પચતો નથી. પચતો ન હોવાને કારણે કેટલોક ખોરાક અંદર સડે છે. આ જે ખોરાક સડ્યો તેને સાદી ભાષામાં આપણે કચરો કહી શકીએ અને આયુર્વેદની ભાષામાં તેને આમ કહેવામાં આવે છે. આમ એ ખોરાકનો એવો ભાગ છે કે જે શરીરને પોષણય નથી આપતો અને મળ વાટે બહાર પણ નથી નીકળતો, માત્ર પેટમાં રહીને સડ્યા કરે છે. અને આ આમ જ બધા રોગોનું મૂળ છે. અને એટલે જ આચાર્ય કહે છે કે સર્વે રોગા અપી મંદાગ્નિ, એટલે કે બધા જ રોગોનું મૂળ આ નબળી પાચન શક્તિ કે આમ છે. આપણે એ તો સમજી લીધું કે આપણા શરીરમાં કચરો ભેગો કઈ રીતે થાય છે, પણ હવે આપણે એ સમજશું કે આપણા શરીરમાં કચરો ભેગો થાય એ આપણને કઈ રીતે ખબર પડે. તો મિત્રો, આપણું શરીર છે એ દુનિયાનું સૌથી મોટું એલાર્મ છે. તમને અનુભવ હશે કે જ્યારે પણ આપણે વહેલા ઉઠવું હોય ત્યારે આપણે એલાર્મ સેટ કરીએ છીએ. એમ કુદરતે પણ આપણા શરીરમાં એક બેસ્ટ એલાર્મ મૂક્યું છે, તે છે આપણું પેટ. જ્યારે પણ આપણું પાચન બગડે છે ત્યારે સૌથી પહેલું એલાર્મ વાગે છે કે આપણું પેટ ભારે થઈ જાય છે, આપણને જમવાની ઈચ્છા થતી નથી, પણ આપણે આ એલાર્મને દબાવી દઈએ છીએ. ત્યાર પછી આગળ જતાં આપણને તેમાંથી જ ગેસ અને કબજિયાત થાય છે. આપણે આ એલાર્મને પણ દબાવી દઈએ છીએ અને આ એલાર્મ દબાવવાથી જ આ આમ વધી જાય છે અને તેમાંથી જ ધીમે ધીમે અનેક પ્રકારના રોગ થાય છે. માટે આપણા શરીરમાં રહેલા આ એલાર્મને જરૂરથી સમજવું જોઈએ અને તે સમયે સૌથી પહેલાં આપણે ઉપવાસ કરવો જોઈએ.
હવે આપણે એ જોઈએ કે ઉપવાસ કરવાથી શું થાય છે. તો જ્યારે પણ આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણે જે જઠરાગ્નિ છે, એટલે કે પાચન શક્તિ છે, તે સૌથી પહેલું કામ આ આમને એટલે કે કચરાને બાળવાનું કરે છે. આમ કચરો બળી ગયો, આમ દૂર થઈ ગયો, એટલે આપણું શરીર એકદમ ચોખ્ખું થઈ જાય છે અને પરિણામે આપણને રોગ થતા નથી અથવા તો જો સ્વસ્થ હોય તો આપણું સ્વાસ્થ્ય વધે છે. આવું જ એક સંશોધન બે હજારની સોળમાં જાપાનના એક વૈજ્ઞાનિક ઓસુમીએ કર્યું. તેણે આ સિદ્ધાંતને ઓટોફેઝી નામ આપ્યું. ઓટોફેઝી એટલે આપણી ભાષામાં ઉપવાસ. તેણે એવું સાબિત કર્યું કે કેન્સરના રોગમાં જો ઉપવાસ કરવામાં આવે તો આપણું શરીર આ કેન્સરના ડેડ સેલને ખાઈ જાય છે અને કેન્સરમાં ફાયદો કરે છે. અને આ સંશોધન માટે તેને નોબલ પુરસ્કાર પણ મળ્યો છે. મિત્રો, આ જ વાત આપણા ચરક આચાર્યએ આજથી પાંચ હજાર વર્ષ પહેલાં કરી હતી કે ઉપવાસ કરીએ છીએ ત્યારે શરીરમાં કચરો દૂર થાય છે અને શરીર ડિટોક્સ થાય છે. તો આ નોબલ પુરસ્કારના અધિકારી આપણા આચાર્ય હોવા જોઈએ. આ બાબતે તમે શું માનો છો? અમને જરૂરથી જણાવજો. ઉપવાસનું મહત્ત્વ સમજ્યા પછી આપણે એ જાણીએ કે ઉપવાસ કોણે કરવો જોઈએ અને ક્યારે કરવો જોઈએ. તો આયુર્વેદમાં આ માટે બે વિભાગ પાડેલા છે, એક સ્વસ્થ વ્યક્તિએ કરવાના ઉપવાસ અને એક રોગી વ્યક્તિએ કરવાના ઉપવાસ. સ્વસ્થ વ્યક્તિએ પોતાની તાસીર પ્રમાણે ઉપવાસ કરવા જોઈએ. જો તમારી કફની પ્રકૃતિ હોય તો તમારે અઠવાડિયે એક વખત ઉપવાસ કરવો જોઈએ અને જો તમારી વાયુ કે પિત્તની પ્રકૃતિ હોય તો તમારે પંદર દિવસે એક વખત ઉપવાસ કરવા જોઈએ. હવે રોગ મુજબ ઉપવાસ કેવી રીતે કરવા જોઈએ તે વિશે આપણે આવનારા વિડીયોમાં જોઈશું. આપણે હવે એ જાણીએ કે ઉપવાસ કેવી રીતે કરવા જોઈએ. તો આયુર્વેદમાં આ માટે ચાર પદ્ધતિ બતાવેલી છે. સૌથી પહેલી કે નિર્જળા, કે પાણી પીધા વગર આખો દિવસ ઉપવાસ કરવો. બીજી રીત, ઔષધિ સિદ્ધ પાણીથી ઉપવાસ કરવો, એટલે કે આખો દિવસ સૂંઠનું ઉકાળેલું પાણી પીવું અથવા તો ધાણાનું ઉકાળેલું પાણી પીવું. નંબર ત્રણ, હલકા અન્ન ઉપર ઉપવાસ કરવો, જેમ કે મગ લેવા, મગનું ઓસામણ કે ભાતનું ઓસામણ લેવું. નંબર ચાર, એકટાણું કરવું. આ ચારમાંથી કોઈ પણ એક રીતે તમે તમારા શરીરના બળ પ્રમાણે અને તાસીર પ્રમાણે ઉપવાસ કરી શકો છો. જો તમે સ્વસ્થ વ્યક્તિ છો અને તમારા સ્વાસ્થ્યમાં વધારો કરવા માગો છો તો અઠવાડિયે એકવાર એકટાણું કરવું તમારા માટે સૌથી બેસ્ટ છે. આ માટે આચાર્ય ચરક તેમની ચરક સંહિતાના સૂત્રસ્થાનના પચીસમા અધ્યાયમાં કહે છે કે એકાશન ભોજનમ સુખ પરિણામ કરાણામ. એકાશન ભોજનમ એટલે કે એક વખત જમવાથી તે શરીરમાં સુખ એટલે કે ફાયદો કરે છે. જો તમારી પાચન શક્તિ નબળી હોય, જો તમને ભૂખ ઓછી લાગતી હોય અને જો તમારે તમારા શરીરને ડિટોક્સ કરવું હોય, એટલે કે તમારા શરીરમાંથી કચરાને બહાર કાઢવો હોય, તો આયુર્વેદના ગ્રંથો અનુસાર અને અમારી પંદર વર્ષની પ્રેક્ટિસના આધારે મગ કે મગના પાણી ઉપર ઉપવાસ કરવો સૌથી બેસ્ટ છે. કોઈ પણ ઉંમરની વ્યક્તિ મગ કે મગના પાણી ઉપર જો આખો દિવસ ઉપવાસ કરે તો તેને ખૂબ સારો ફાયદો થાય છે. ઉપવાસ કેવી રીતે કરવા જોઈએ અને કોણે કરવા જોઈએ એ તો આપણે જોયું, પણ આપણે ઉપવાસ બરાબર કરીએ છીએ તે કઈ રીતે ખબર પડે? તો આ માટે આચાર્યએ કેટલાક લક્ષણો બતાવેલા છે. આચાર્ય સ્પષ્ટ કહે છે કે વાત મૂત્ર પુરુષાણામ વિસર્ગે ગાત્ર લાઘવે. ખાસ યાદ રાખજો મિત્રો, આચાર્યોએ કહેલું છે જ્યારે પણ તમારું બરાબર પેટ સાફ થાય, ગેસ નીચેથી છૂટે અને કકડીને ભૂખ લાગે તે ઉપવાસ કરવાના યોગ્ય લક્ષણો છે. જો તમને ગેસ કે કબજિયાત થતી હોય તો માનવું કે તમે જે ઉપવાસ કરો છો તે યોગ્ય રીતે કરતા નથી. ઉપવાસ કોણે ન કરવો જોઈએ? જે બહેનોને પ્રેગ્નન્સી હોય, જે બહેનો બાળકોને ફીડિંગ કરાવતી હોય, મોટી ઉંમરના વડીલો હોય કે ખૂબ નાની ઉંમરના બાળકો હોય, તેમણે આ ઉપવાસ ન કરવા જોઈએ. જો વડીલોને ઉપવાસ કરવાની ઈચ્છા થાય જ તો તેમના માટે એકટાણું કરવું સૌથી બેસ્ટ છે. એક વસ્તુ અહીંયા હું જરૂરથી કહીશ મિત્રો, અમારી ઓપીડીમાં અમે ઘણા બધા પેશન્ટ એવા જોતા હોય છે કે જે વજન ઘટાડવા માટે વધારે પડતા ભૂખ્યા રહેતા હોય છે અથવા તો ડાયટિંગ કરતા હોય છે. તો શું ભૂખ્યા રહેવાથી કે વધારે પડતું ડાયટિંગ કરવાથી શરીરમાં કોઈ નુકસાન થાય? તો હા, ચોક્કસ. આ માટે આચાર્યોએ અતિલંઘન શબ્દ વાપર્યો છે. અતિલંઘન એટલે કે વધારે પડતું ભૂખ્યા રહેવું. વધારે પડતું ભૂખ્યા રહેવાથી આપણા શરીરમાં નબળાઈ લાગે છે, ભૂખ ઓછી થઈ જાય છે, તરસ વધારે લાગે છે, દરેક સાંધામાં દુખાવો થાય છે, કાન અને આંખમાં નબળાઈ આવે છે. આ બધા જ લક્ષણો જો જોવા મળે તો તમારે તરત જ ડાયટિંગ ઓછું કરી દેવું જોઈએ અને ખાસ કરીને કોઈ નિષ્ણાંત આયુર્વેદ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ ઉપવાસ કે ડાયટિંગ કરવું જોઈએ. મિત્રો, આ થયું ઉપવાસ વિશેનું વિજ્ઞાન. વિડીયોને તમારા નજીકના વ્યક્તિઓ સુધી જરૂરથી શેર કરો, જેથી દરેક વ્યક્તિને આપણે સ્વસ્થ રાખી શકીએ અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકીએ. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.